टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ઈડર તાલુકાના કડિયાદરા ગામની શ્રી જે.એમ. તન્ના હાઈસ્કૂલથી ગુજરાત વિદ્યાપીઠની 6 દિવસની સ્વાવલંબન યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો. આ પ્રસંગે ગુજરાત વિદ્યાપીઠના વિદ્યાર્થીઓની સાથે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ હાજર રહ્યા. મહત્વનું છે કે ગુજરાત વિદ્યાપીઠ દ્વારા દર વર્ષે યોજાતી ગ્રામજીવન પદયાત્રાની આ 18મી એડિશન છે. ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ ડોક્ટર હર્ષદ પટેલના દિશા નિર્દેશથી વિદ્યાપીઠના વિદ્યાર્થીઓ અને શૈક્ષણિક તથા બિન શિક્ષણ સેવકો સાથે મળીને 2500થી વધુ કાર્યકર્તાઓ 10થી 15 નવેમ્બર 2025 દરમિયાન ગુજરાતના તમામ 34 જિલ્લા, 37 મહાનગરની કુલ 10,000થી વધુ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓનો સંપર્ક કરશે અને 80 લાખથી વધુ વિદ્યાર્થીઓ સુધી સ્વદેશીનો સંકલ્પ પહોંચાડશે. સાબરકાંઠા જિલ્લામાં આ યાત્રામાં ગુજરાત વિદ્યાપીઠના 47 વિદ્યાર્થીઓ અને 7 સેવકો સાથેની કુલ 7 ટુકડીઓ જોડાઈ છે, જે ગુજરાતના ગામડાઓમાં પહોંચીને બાળકો, શિક્ષકો, સ્થાનિકો સાથે સંવાદ સાધી સ્વદેશી વસ્તુઓના ઉપયોગ, સ્વાવલંબનના મહત્વ અને રાષ્ટ્ર નિર્માણના સ્વપ્નને જીવંત કરી રહ્યા છે. આ કાર્યક્રમની આગેવાની ગુજરાત વિદ્યાપીઠના IT વિભાગના ડીન ડોક્ટર અજય પરીખ કરી રહ્યા છે.
ગુજરાત વિદ્યાપીઠની 175 ટીમ ગુજરાતભરમાં 10,000 સ્કૂલોમાં પહોંચશે. તેમાંથી સાબરકાંઠાની 24 સ્કૂલો, 224 સ્કૂલોમાં સાબરકાંઠાની ટીમો પહોંચશે અને આ પ્રકારે જાગૃતિ લાવવા માટે સરદાર 150, સ્વદેશી અને સ્વાવલંબન, વંદે માતરમના 150 અને સ્મરણ અમે અમારા સ્નાતકોનું કરીએ છીએ કે જેને 100 વર્ષ પૂરા થાય છે. આ સંદર્ભે આ પદયાત્રા ગોઠવાયેલી છે.
અહીંયા શરૂઆતમાં કડિયાદર કેળવણી મંડળ અને જીએમતંદ હાઈસ્કૂલને અગ્રતા આપી માટે સૌપ્રથમ તો અમે આચાર્યશ્રી અને અમે બંને એમનો આભાર માનીએ છીએ. અને સ્વાવલંબનથી સ્વદેશીની વાત, આત્મનિર્ભરની વાત, 150 વર્ષ વંદે માતરમના ગાંધી બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય જ્યારે સ્થાપના કરી આઝાદીના આંદોલનમાં એની વાત, આ છે એક ગ્રામ્ય જીવન સુધી, ગ્રામ્યના વિદ્યાર્થીઓ સુધી, ગ્રામ જીવન સુધી આ સ્વાવલંબનના માધ્યમથી પહોંચવાના.